અને નમસ્કાર મિત્રો, આજે તમારે સારી રીતના વીડિયો કેમ અપલોડ કરો યુટ્યુબમાં તે હું તમને બતાવવાનો છું. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તો મિત્રો, પહેલાં તમારે હોમ સ્ક્રીનમાં આવી જવાનું છે અને વાયટી સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે હોય તો, બાકી ડાઉનલોડ પણ કરી શકો છો પ્લે સ્ટોરમાંથી. ઓપન કરી અને સામે જો બિંદુ દેખાય છે તેમાં ક્લિક કરી અને કોઈ પણ એક વીડિયો સિલેક્ટ કરી લેવાનો છે. પછી ઉપર તમે દેખાય છે ટાઇટલ, ત્યાં તમારે એક સારી રીતના લખી અને ટાઇટલ નાખવાનું છે.
અને મિત્રો, વાયટી સ્ટુડિયોમાં તમને ઘણા ઓપ્શન જોવા મળી જવાના છે, પરંતુ મિત્રો, એક ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું નથી. જેમ અહીંથી જાણકારી મળે એવી રીતના તમારે પણ કરવાનું છે, તેથી તમારો કોઈ વીડિયો વાયરલ થઈ શકે, બાકી વાયરલ નહીં થાય. તો તમે મને પછી કોમેન્ટમાં ન જણાવતા કે મારો વીડિયો કેમ વાયરલ નથી થયો. તમે આ મેથડને સારી રીતે સાંભળશો ને અને સારી રીતે શીખશો તો જ તમારો વીડિયો વાયરલ થવાનો છે. તો વિડીયોને સ્કીપ તો જરાય પણ કરતા નહીં. આ મેં ગમે તે ટાઇટલ લખી અને સારી રીતના નાખી દીધું છે. અને મિત્રો, જે વીડિયો છે એનું જ ટાઇટલ આપણે બનાવીને નાખવાનું છે. જેમ કે મેં આ લખ્યું છે કે મંચુરિયનથી દૂર રહેવું, અને તે નાખ્યા બાદ આપણે આગળની પ્રોસેસ જાણવાના છે. તો વિડીયોના અંત સુધી જોવાનું ભૂલતા જ નહીં. અને પછી સારું એવું ટાઇટલ નાખ્યા બાદ તમારે હેશટેગ પણ નાખવાના થશે, તેમ કે વાયરલ વીડિયો, શોર્ટ ફીડ અને શોર્ટ વીડિયો જેવા અલગ અલગ મિલિયનોમાં વ્યૂ હોય ને એવા હેશટેગ નાખવા પડશે તમારે. તે હેશટેગ ત્રણથી ચાર નાખશો એટલે તમારો વીડિયો પર ગ્રો થવાનો જ છે, એમાં કોઈ શંકા કે સ્થાન નથી મિત્રો. તો આ વીડિયો પૂરેપૂરો જોજો અને મિત્રો, શેર જરૂરમાં જરૂર કરજો, જેથી કોઈ પણ યુટ્યુબર બની શકે.
જેમ કે મિત્રો, આ મેં પણ હેશટેગ સારી રીતના નાખી દીધા છે ટાઇટલમાં. અને મિત્રો, નીચે ઘણા બધા ઓપ્શન આવે છે, જેમ કે પબ્લિક લોકેશન, પછી નો યસ કરવાનો ઓપ્શન તો તમારી માટે મૂલ્ય રહેવાનો છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં, કેમ કે એની મેથડ હું તમને લાસ્ટ વિડીયોમાં બતાડીશ. તો વિડીયોને સારી રીતે સમજી અને વિડીયોને પૂરેપૂરો જોવો.
અને મિત્રો, વાયટી સ્ટુડિયોમાં નીચે ઓપ્શન આવશે સિલેક્ટેડનું, તેમાં ક્લિક કરવાનું રહેશે તમારે. અને મિત્રો, આ બે ઓપ્શન આપેલા છે, યસ અને નો. જો તમારા છોકરાઓના રિલેટેડ વીડિયો હોય તો તમે યસ કરી શકો છો અને તમારે એવા વીડિયો ન હોય, એટીન પ્લસ વાળા વીડિયો હોય તો તમે નો કરી શકો છો. તો ખરેખર આપણે તો કોઈ છોકરાનો વાળો વીડિયો ન હોય એટલે આપણે નો જ કરવાનું છે. અને મિત્રો, ત્યાંથી આપણે બેક આવી જવાનું છે. બેક આવી અને આપણે કોઈ પ્રોસેસમાં ફોલો કરવાનું નથી, લોકેશન નાખવાનું નથી, પબ્લિક જ રહેવા દેવાનું છે પબ્લિક અકાઉન્ટને. અને કોમેન્ટ ઓન હોય ને તો ઓફ કરવાનું રહેશે. અને બીજી ઘણી બધી ઓપ્શન તમને જોવા મળે છે, પણ એમાં ક્લિક કરવાનું નથી અને ડાયરેક્ટ આપણે બધી પ્રોસેસ સારી રીતે જોઈ અને અપલોડ કરી દેવાનો રહેશે. અપલોડ થઈ ગયા બાદ તમે કલાક બે કલાક પછી વીડિયો જોશો ને તો તમારો વીડિયો વાયરલ થઈ ગયેલો હશે. અને જો મિત્રો, તમારે અમારો વીડિયો સારો લાગ્યો હોય તો એક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો જરૂરમાં જરૂર કરી દેજો.